જે નોટિસ Gopal Italia આપવાની એ નોટિસ એને ટીવીમાં આપી. ગોપાલ જીત્યો છે એ વાતનું બે પાર્ટીને એક અઠવાડિયાથી પેટમાં દુખે છે. Gopal Italia ને ખરાબ ચિતરવા માટે
વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી પૂરી થઈ ચૂકી છે, Gopal Italia ની જીત થઈ છે, પરંતુ ગુજરાતના રાજકારણની અંદર હજુ પણ વિસાવદરની ચર્ચાઓ છે કે Gopal Italia એ ત્યાંથી જીત્યા અને ત્યારબાદથી સુરતની અંદર અત્યારે Gopal Italia છે, સુરતમાં લોકોને મળી રહ્યા છે, લોકોનું જનસમર્થન તેઓ ઝીલી રહ્યા છે. અને આ તમામની વચ્ચે lalit vasoyaએ Gopal Italiaની સામે દસ કરોડનો જે માનહાનિનો દાવો કર્યો છે એ દાવાના વળતા જવાબમાં Gopal Italiaએ કહ્યું છે કે કોંગ્રેસ ભાજપના ઇશારે નાચી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Visavadar વિધાનસભાની ચૂંટણીના મતદાનના લગભગ ચોવીસથી અડતાલીસ કલાકનો એ વચ્ચેનો સમયગાળો હતો અને વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italiaએ રૂપિયાને લઈને આક્ષેપો કર્યા હતા કે વિસાવદરની એ હોટલની અંદર કોંગ્રેસના નેતા lalit vasoya રોકાયા હતા અને તેમણે આમ આદમી પાર્ટીના મહામંત્રીને ખરીદવાનો પ્રયત્ન કર્યો હતો અને રૂપિયા બે લાખના આરોપો લાગ્યા હતા. જો કે બે લાખ રૂપિયા રોકડ રકમ વિસાવદરના એ ઉમેદવાર Gopal Italia લઈને પ્રાંત અધિકારીની કચેરી ખાતે પહોંચ્યા હતા. ત્યાં તેમણે લેખિતમાં ફરિયાદ પણ આપી હતી અને આખી આ ઘટનાની અંદર એક સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં lalit vasoya દેખાયા હતા. આરોપો લાગ્યા હતા lalit Vasoyaની સામે અને ત્યારબાદ હવે lalit Vasoyaએ Gopal Italiaની સામે દસ કરોડની માનહાનિનો દાવો લગાવ્યો છે. આ દસ કરોડની માનહાનિના દાવાને લઈને Gopal Italiaએ અત્યાર સુધી મૌન ધારણ કર્યું, પરંતુ અંતે Gopal Italiaએ સુરતની અંદર લોકોને મળી રહ્યા છે અને સુરતની અંદર હીરા બજારના વેપારીઓની સાથે મુલાકાત દરમિયાન Gopal Italiaએ પત્રકારો સાથે વાતચીત કરતા કહ્યું કે જે લોકો, જે કોંગ્રેસના નેતાએ મને નોટિસ મોકલવાની હતી એની જગ્યાએ ટીવી મીડિયાની અંદર નોટિસ મોકલી રહ્યા છે, મને નોટિસ મોકલે અને છેલ્લા એક અઠવાડિયાથી ટીવી મીડિયાની અંદર અને સાથે જ ભાજપ અને કોંગ્રેસના લોકોને Gopal Italia જીતી ગયા એટલે પેટની અંદર દુખી રહ્યું છે. આ નિવેદન Gopal Italiaએ lalit Vasoyaની દસ કરોડની માનહાનિના દાવા બાદ આપ્યું છે. શું કહ્યું Gopal Italiaએ એ સાંભળો પહેલા.
મને નોટિસ મળી નથી, મેં વાંચ્યું નથી, એટલે મને કાંઈ માહિતી નથી કે શું છે એમાં. હવે એ નોટિસ વાંચું તો ખબર પડે, મને મળી નથી. તમે જુઓ કે જે નોટિસ Gopal Italiaને આપવાની છે એ નોટિસ એને ટીવીમાં આપી છે, તો ઈરાદો જુઓ ને, મને આપો, જવાબ મારે આપવાનો છે, કેસ મારે લડવાનો છે, મને નોટિસ મળી નથી ને આખી દુનિયામાં ફરે છે, એના ઉપરથી ખબર પડી જાય કે ઈરાદો શું છે એમ.
રામ જાણે હોય તો વાંચીએ તો ખબર પડશે કે આ બધું શું છે એમ. હવે તો હું ચૂંટણીમાં જીત્યો છું, ભાજપે અને કોંગ્રેસે પોતાની હતી એટલી તાકાત લગાવી લીધી ગોપાલને હરાવવામાં, એ પછી ગોપાલ જીત્યો છે એ વાતનું બે પાર્ટીને એક અઠવાડિયાથી પેટમાં દુખે છે. એટલે હવે એ ગોપાલ ઇટાલિયાને ખરાબ ચિતરવા માટે ગોપાલ આવો છે, ગોપાલ તેવો છે એવી કોશિશ કરશે, પણ જનતાનો ચુકાદો આવી ગયો છે એટલે હવે કઈ બીજો ચર્ચાનો વિષય વધતો નથી.
તો વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ જે ગોપાલ ઇટાલિયાએ વિસાવદરની ચૂંટણીમાં મતદાનના પહેલા જે સ્ટિંગ ઓપરેશન કર્યું હતું, એ સ્ટિંગ ઓપરેશન બાદ lalit vasoyaએ દસ કરોડની માનહાનિનો દાવો લગાવ્યો છે. lalit vasoyaએ કહ્યું કે અમારી છબી ખરડવાનો પ્રયત્ન કર્યો છે. જે હોટલની અંદર, હોટલ છાયોના, કે જ્યાં છ જેટલા રૂમ હતા, જેમાં બે રૂમ એ ભાજપના હતા, બે રૂમ એ કોંગ્રેસના હતા અને બે રૂમ એ આમ આદમી પાર્ટીના નેતાઓના હતા. હું ત્યાં ફ્રેશ થવા ગયો અને ત્યાં સ્ટિંગ ઓપરેશન કર્યું અને મારી સામે માન આ રૂપિયા બે લાખ આપી અને આમ આદમી પાર્ટીના નેતાઓ ખરીદવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. જો કે એ આરોપ બાદ દસ દિવસના સમય એ ગોપાલ ઇટાલિયાને આપ્યો છે અને દસ કરોડની માનહાનિનો દાવો એ કરવામાં આવ્યો છે. જો કે આ તમામને લઈને વળતા જવાબમાં ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે ભાજપ અને કોંગ્રેસને પેટમાં દુખી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયાએ વિસાવદર વિધાનસભાની અંદરથી પેટા ચૂંટણી જીતી ચૂક્યા છે. કોણ ક્યાં શું કામ કરી રહ્યું છે આવનારા સમયની અંદર ખબર પડશે. પરંતુ ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે નોટિસ એ ઇટાલિયાને આપવાના બદલે ટીવી મીડિયાઓને આપી રહ્યા છે, ત્યાં જ ખબર પડી જાય છે કે એ લોકો શું કરવા માગે છે. હવે જોવાનું રહેશે કે ઇટાલિયાની આ પ્રતિક્રિયા અને ઇટાલિયાને જ્યારે નોટિસ મળશે ત્યારે ઇટાલિયા એ શું જવાબ આપશે અથવા તો કોર્ટની અંદર શું લડત લડવા માટેની તૈયારી છે એ જોવાનું રહેશે. જો કે ગોપાલ ઇટાલિયાની આ પ્રતિક્રિયા બાદ કોંગ્રેસના નેતાઓની પ્રતિક્રિયાની રાહ જોવાઈ રહી છે કે તેમના દ્વારા વળતો શું પ્રત્યુત્તર અથવા વળતો શું જવાબ આપવામાં આવે છે. તમારું શું માનવું છે ગોપાલ ઇટાલિયાના આ નિવેદનને લઈને અને ગોપાલ ઇટાલિયાની સામે થયેલી દસ કરોડના માનહાનિના દાવાને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.